અમદાવાદ AMTS બસ ચાલકો દ્વારા અવારનવાર અકસ્માત સર્જાય છે. નિકોલમાં સરદાર મોલ પાસે AMTSની બસે અકસ્માત સર્જ્યો છે. બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી છે. ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં બસ ચલાવતા અકસ્માત સર્જાયો છે. ચાલુ નોકરીએ દારૂ પીધેલી હાલતમાં અકસ્માત સર્જાયો છે. બસ number G J zero one K T two one double eight Nikol અઠ્યાસી નંબરના રૂટની બસ ડ્રાઈવર રૂટ પર નોકરી પર આવ્યા અને ડેપોમાંથી બસ લઈને નીકળ્યા હતા ત્યાં સુધી કોઈને દારૂ પીધેલી હાલતમાં બસ ચલાવે છે તેની ખબર જ ના પડી. અકસ્માત થયા બાદ જ ખબર પડી કે ડ્રાઈવર દારૂ લઈને બસ ચલાવે છે. તો શું ડેપોમાંથી નીકળ્યા બાદ દારૂ પીધો હશે કે શું, કે પછી પહેલાંથી દારૂ પીને ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતો હશે? પેસેન્જરોને પણ અકસ્માત થયા બાદ જ ખબર પડી કે ડ્રાઈવર દારૂ પીને બસ ચલાવે છે, તે ચર્ચાનો વિષય છે. એકના લીધે અન્ય ડ્રાઈવર ભાઈઓ પણ બદનામ થતા હોય છે અને કોર્પોરેશનનું નામ પણ ખરાબ થતું હોય છે. રિપોર્ટર ધામેલ દીપક, અમદાવાદ.